રાજ્યમાં હાઈબ્રીડ ગાંજો સહિતના ડ્રગ્સ પ્રતિબંધિત છે, પરંતુ તેને જે પેપરમાં લેવામાં આવે છે તે ગોગો પેપર હાલ મોટા ભાગના ગલ્લા ઉપર બેફામ વેચાઈ રહ્યા છે તે વાત નકારી શકાય તેમ નથી. ત્યારે આવા પેપર વેચનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે. સુરતમાં ગોગો પેપરનું વેચાણ બંધ થાય તે માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને વેપારીઓને પણ સમજાવવામાં આવી રહ્યું છે. ગોગો પેપર અત્યાર સુધી પાનના ગલ્લા ઉપર જ મળતા હતા, પરંતુ હવે તો તેના ઉપર કાયદાકીય પ્રતિબંધ હોવાથી ઓનલાઈન પ્લેટફોર્મ પર પણ સહેલાઈથી વેચવા લાગ્યા છે, જેના કારણે યુવાનો ડાયરેક્ટ દુકાનદારના સંપર્કમાં આવવાના બદલે ઓનલાઈન પણ ખરીદતા થયા હોવાનું સામે આવ્યું છે. સુરત એસઓજી પોલીસની ટીમે શહેરી વિસ્તારમાં ઓનલાઈન ગોડાઉન પર ઓનલાઈન ડિલિવરી કરતી કંપનીઓના ગોડાઉન પર તપાસ કરી અને આ પ્રકારની વસ્તુઓનું જે હેતુ માટે વેચાણ થાય છે તેને ધ્યાનમાં રાખીને અટકાવવા કડક સૂચના આપી છે. તેમજ ઓનલાઈન ડિલિવરી કરતી કંપનીઓના ગોડાઉન પર જઈને ત્યાંના જે માલિકો હોય છે તેને સૂચના આપવામાં આવી છે આ પ્રકારનું વેચાણ બંધ કરવા માટે.